એકાદો હરફ મને જોવા મળે જ. હવે ઢાંકણું બંધ કર, ડૂટી દેખાય કે ભાઈ આવે ને ત્યાં વરસાદ આવી ગયો. આ લોકો મને કહેતા કે યાર, તમે કોઈક બીજી મોટી ગાડી લઈ લ્યો, મોટી ગાડી લઈ લ્યો. અને આપણે મગાવ્યો તો ખાસ પ્રકારનો કેમેરા. કેશુરભાઈ નું ચેનલ એ ગોતી ગોતી બધા અનસબસ્ક્રાઇબ કરી નાખી. એમાં વિડીયો ઉતારે ભાઈ ખતરનાક. તેલના પેટ્રોલ પંપ આવ્યો ને એટલે એવું લાગે હું કોઈ વિદેશી પેટ્રોલ પંપમાં આવ્યો. ઢીંગલો કોકે ટીંગાડ્યો છે ખબર નહીં, પણ આ ડોગેશભાઈ છે ને. જઈએ અમદાવાદ. હા, રામ રામ ડેરે ને. હમણાં તો ભાઈ બધું આપણે ન્યૂ એડેડ જ થઈ છે. કાલના બ્લોગમાં તમે જોયું હતું ને, આગળના બ્લોગમાં, કે આપણે લીધી હતી નવી પાડી, એટલે કે ન્યૂ એડેડ પાડી થઈ. આજ જોઈ લ્યો, વિખોડિયા લીધા છે એટલે ભાઈ ફટાફટ એને કોંગ્રેચ્યુલેશન કહી દો, કારણ કે આપણે ન્યૂ એડેડ વિખોડિયા કરી લીધા છે. અને અટાણે હું ભાટીએ જાઉં. હવે ભાટીએ શું કરવા તમને બધાને ખબર છે? બધાને ખબર ને. એકચ્યુઅલી તમારો ભાઈ નાસ્તામાં ડ્રાય ફ્રૂટ્સ વગેરે તો કંઈ ખાતો નથી, તો ડ્રાય ફ્રૂટ્સ લેવા માટે છે ને અટાણે હું ભાટીએ જાઉં. હા, એ આપણી મેના રાણીને લઈને ઢાંકણું બંધ કર, ડૂટી દેખાય. એક તો વરસાદ આવી ગયો ને રસ્તાની પથારી ફેરવી નાખી, જોઈ લો. એટલે જ આપણે યાર મીનાણીની અંદર જવું પડે છે. અને થોડાક દી પહેલા જ આપણે સાપુતારા ગયા હતા. વરસાદ જો. હવે આવો રસ્તો હોય એમાં કેમ ફોર વ્હીલ કરે કયો જોઈએ? નકરા પથરા જ તમને દેખાય, પાણકા જ દેખાય. અને આ રસ્તામાં જઈ હું નીકળું ને એકાદો હરફ મને જોવા મળે જ. હરફ નહીં તો હરફ પડખું જોવા જ મળે. આ ભાઈ એવો અમારો એરિયો છે અહીંયા. ભાટી આપણે પૂરી ગયા છે ને, ભાટી આપણો મેઇન ગોલ શું છે? એ જે લેવાનું છે આપણે જરીક લઈ લઈએ ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટમાં આપણે લીધું છે ભાઈ કાળી દ્રાક્ષ, આ શું છે, બદામ છે, પીળી દ્રાક્ષ અને કાજુ, સોરી ઓલું કાજુ હતું, આ બદામ છે. તો અવળો કેવો ઠેલો આપણે જીનકો ભર્યો છે, પણ એમાં જે પૈસા જે થયા ને, ઓહો, ખરેખર બહુ મોંઘા થયા છે. ને અટાણે અમે જઈએ છે મિત્રના ગામમાં, બનાવી નાખી બે કોમેડી રીલ, એટલે તમને બધાને આવી જાય જરીક મજા.
ભાઈ, મને એક આપી દે ને દસ વાળ બીસ.
અરે એની એને શું પૈસા દે, હલે વીસ રૂપિયા. હું ગોટે વળી ગયો.
The next day.
Okay, તો બીજે દિવસે ગયો, બીજે દિવસના રામ રામ બધા મિત્રોને. અને બુલેટ હાકીને તમારું ભાઈ જોઈ લે વાડી આવી ગયો હે. વાડી આવ્યું તો ગાડીમાં હવા નથી. અરે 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 અરે, એ તે હવા ભરવાનું કામ ચાલુ કરી નાખ્યું હે. અને જવાનું હે આપણે અહીંથી જામનગર, રાજકોટ, ઘણા બધા સિટી કવર કરવાના છે. પછી ક્યાં જવાનું આપણે? અમદાવાદ જવાનું. અમદાવાદથી ક્યાંક લગભગ આપણે જવાનું છે. તો let's go, જઈએ. બીજા મિત્રો આવવાના એ બધાને ભેગા લેતા જઈએ. આ લોકો મને કહેતા કે યાર, તમે કોઈક બીજી મોટી ગાડી લઈ લ્યો, મોટી ગાડી લઈ લ્યો. મોટી ગાડી લેવામાં એક ટકાની પ્રોબ્લેમ નથી, પણ આજે અમારા રસ્તામાં ગાડી કાઢવી ને એ છે ને હાવ લોઢાના ચણા ચાવવા બરાબર છે. ગમે આમ નવી ગાડી લઈને મને લાગે ત્યાં સુધી વરસદીમાં આવીને હું જમ્પ સસ્પેન્સર પતાવી નાખું, એવા અમારા થડકા છે. આ એક સુઝુકી છે એ જ ભાઈ હે ને આ ગામડાના રસ્તામાં હાલે ને એવી વસ્તુ છે. એટલે મોટી ગાડી લેવામાં એ પ્રોબ્લેમ છે. પ્લસમાં અમારા ઘરેથી આવવામાં ઓલા ઓલા બાવળિયા આવે ને, બાવળિયા, હા બાવળિયા ભુવાજી એ નહીં, ઓલા શું કહે બાવર, બાવરના ઓલા કાંટા આની અંદર બહુ લાગી જાય, એટલે હાવ સ્ક્રેચ સ્ક્રેચ કરી નાખે. એટલે મેં કીધું ને ઘણા મોટી ગાડીવાળા ભાઈબંધુ મારે ઘેર આવવામાં બીક લાગે એને આવા લીટાને લીધે. કે ભાઈ આવે ને ત્યાં વરસાદ આવી જ જાય, જોઈ લ્યો. બહાર નીકળો તો ને અમારે બધાને જવું હે. ના મિત્રો અમને આવ્યા હતા મળવા. શું કે મજામાં?
કિયાન ગાડી ચક્કર ના મારવા દીધી, વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. પણ અમે અટાણે ફટાફટ નીકળી. એને કે મારો વાઘ આવ્યો અને એ કઈ ગાડી લઈને આવ્યો? કેટીએમ ગાડી લઈને જઈને રોડ વસો વસ ઊભી રાખી દે હે. અને આપણે મગાવો તો ખાસ પ્રકારનો કેમેરો. અરે મિત્ર, ઓલું બ્લોક કરવા વાળું કહી દે તો.
કે ભાઈ, મજામાં? ભાઈ, કેશુરભાઈ નું ચેનલ હે, ગોતી ગોતીને બધા અનસબસ્ક્રાઇબ કરી નાખજો.
એમ કરી કરીને જ આપણે ભાઈ લાખો પર ફોલોવર કર્યા. ઈર્ષાળુના આશીર્વાદ. ઓલો ભાઈબંધ હતો ને એ આપણે ખાસ એને આ કેમેરો દઈ ગયો હે. ઇન્સ્ટા થ્રી સિક્સટી માં વીડિયો ઉતારે ભાઈ ખતરનાક ને ભેગી હે ને ઈ સ્ટીક આવી છે જો આવી. મેં કીધું ટ્રાય કરું, એક ચેલેન્જ વીડિયો આપણે બનાવી છે, એમાં જો કામ લાગી જાય ને તો કામ બની જાય. Let's go, try કરી. પણ અટાણ ફટાફટ રાજકોટ ભાગી પેલા ત્યાંથી હે ને ઉપાડવાનું હે ઝીણકાને. મસ્તીનો નાસ્તો બાસ્તો ને પાન બાન ખાઈને અમે નીકળી ગયા. પછી મેં કીધું ગાડીનો કાંટો તો હાવ પૂરો થઈ ગયો છે, રિઝર્વમાં આવી ગયો, એટલે અમે આપણે એની અંદર ડીઝલ પુરવાનો પ્રયત્ન કરવાના છે અને ચાલુ કરી નાખ્યો છે. અને આજુ ખરે સેલમાંથી આપણે ભાઈ ડીઝલ પૂરી છે, પણ સેલના પેટ્રોલ પંપ આવ્યો ને એટલે એવું લાગે હું કોઈ વિદેશી પેટ્રોલ પંપમાં આવ્યો હું. ચોત્રીસો ને ચોત્રીસો ને સિત્તેર રૂપિયાનું આવ્યું છે ઘાલેટ. ચાલો જઈએ, ફૂલ ટાંકી જ કરાવી નાખી છે. કેટલા લીટર આવ્યું? આડત્રીસ પોઈન્ટ એકતાલીસ લીટર જેટલું આવ્યું છે. ગાડી હંકાલીને આવી ગયા છે રાજકોટ. રાજકોટ ભાઈ આપણે અહીંયા ઉપાડવાના છે ઝીણકાને, તો ઝીણકાને વેટ જોઈ છે. આની પરથી ક્યાંક છે આવી. તમે ભાઈ અવડી વાર વાઈટ જોવરાવી અમને જરાય પોહાતું નથી.
પણ આ નબળો ડ્રાઈવર હે, એ કે પાણી પલરવો ના જો, ધીરે ધીરે આગી આવે, તો અમે ધીરે ધીરે હાકી હવે.
હાંકતો તો તું એટલે હાંકતો તો હું લાયસન્સ નથી તારી પાસે.
ઓ મારા ફોનની ક્લિયરિટી તો જો નીકળે. હા બેન, મોઢામાં એકેમાં કઈ કાઢ લેવા નથી, પણ ક્લિયરિટી આવે છે રાજુ. ઓહો, ફોકસ ને જે થાય છે ને બ્લર ને
એ કે હું ભીંજાવો ના જાઉં, એના હાટુ ધીરે હાકી, વિચાર કરો.
લપના કરો. હાલો જાવું હે ફટાફટ. ગાઈસ અમે જાય હે આગળ એક્સયુમાં હે, એમાં કંઈક ઓલું ઢીંગલો કોકે ટીંગાડ્યો હે, કાં તો કોક મૂકી ગયું હે. જોઈ લ્યો, મસ્ત ઢીંગલો લાગે હે. ઉગાડી દેવા વિડીયો આ એક્સયુવી ભાઈને. હવે ઝૂમ નહીં થાય. તોડી નાખ્યું ને બે હજાર લાવાયેલ
હા, તારા જો આ વાંકો ને ચૂકો હાલતો નથી દેખાય આ
તે કરી નાખ્યું બગડ. લે આ અમે જરીક પોરો ખાધો, મેં કીધું થાકી ગયા, બે મિનિટ અહીંયા આપણે પોરો ખાઈ લઈએ આપણે.
કરીને. હલાઈ નો તો જમાનો જ નથી.
અને મેં કીધું આ જરીક વાઇફર જોઈ દેતા, તોડી નાખ્યું. પૈસા દેવા નથી ને તોડી નાખ્યું એમને, બોલો. અને આ પટ્ટા ઉપર યાર હવે હવે હાકી હાકીને એવો કંટાળી ગયો ને કે વાત પૂછો માં. હમણાં એક દી વાં ગયા હતા વડોદરા, પાછા સાપુતારા ગયા અને વળી પાછા હવે અમદાવાદ જવું ને. એટલે આ પટ્ટામાં તો ગાડી હાંકવામાં હવે બહુ જાજો કંટાળો આવે છે. લ્યો ને કંટાળી ગયા હે. થોડાક દી તમને નવું હોય તો મજા આવે, પછી બહુ કંટાળો આવે. હોટલે અમે હે ને પાણી ભર્યું છે, પણ આ પાણી પીવાનું નથી, કારણ કે ઓલું આ વોશ વાળું પાણી છે ને એ પાણી ભર્યું, કારણ કે રેડિએટર રેડિએટર તો નહીં પણ ઓલું શું કહેવાય, વાઇપર વાળો ને વાઇપર વાળું ડબ્બી જે ખાલી થઈ ગઈ, એને ભરવા હાટું એક ટાંકું પી ગયું. હવે આ જોઈએ આ કેટલું પીહે. તો અટાણે આપણે કેમાં ફોકસ કરી? દાબેલીમાં ફોકસ કરી. આ હા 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 આ હા હા બે બોટલ પાણી પી ગયું હતા, બે બોટલ વાઇપરનું. એ શું કામ ખબર? અટાણે હાઈવે રોડ ઉપર હાલીને એટલે હે ને કાદા જેવું હે ને કાચ ઉપર બહુ ચોટે. એટલે નાસ્તો કરી લીધો, રેડિએટરમાં પાણી નાખી દીધું અને હવે જઈએ અમદાવાદ. હા, અમદાવાદથી અમે નહીં આવું ને લગભગ ત્રીસેક કિલોમીટર દૂર રહું, પચીસ ત્રીસ કિલોમીટર. અને આ બાજુ ભાઈ બધી છે ને કંપની વાળો એરિયા છે. આપણે કેમ જીઆઈડીસી એવી રીતના જો બધી કંપની વાળો એરિયા છે. અને અહીંયા લગભગ વધારે પડતી છે ને ફાર્મા કંપની છે. હવે ફાર્મા કંપની એટલે શું થાય મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો, જો હું બધાનું નોલેજ કેવું છે.
ઘર ભેગું થાને ભાઈ.
ને ફાઇનલી અમે બધા પૂગી ગયા અમદાવાદમાં. પાછળ જે છે એના ઉપર ધ્યાન ના દે અને ગધડીના હોરન ઉપર હોરન જોગેડા રાખે, કઈ સાંભળવા ના દે વ્લોગમાં. ખબર નહીં પણ આ ડોગેશભાઈ છે ને અમને બધી જગ્યાએ મળી જ જાય છે. આ ડોગેશભાઈ ભેગો છે ને અમારો જૂનો નાતો છે. જોઈ લો એકદમ ફૂલ મેટ બ્લેક હો ભાઈ. જોઈ લો પગમાં બૂટું પહેરે એવું લાગે છે. પુમાના ઓરિજિનલ ઉડે તો જાણે કે બાવરિયામાં ઘા. અમદાવાદ ગાડી પુગાડી પણ ગાડીની હાલત જોતા હાવ ગંધારી ભરી મૂકી યાર. ઓલું આ ખટારાને બધા હાલતા હોય ને તે ઓલી શું કહેવાય જોઈએ કે લાગ્યા જ રાખતું હોય ઓલું પાણી ઝીણું ઝીણું. અને એ જોઈએ તો હાવ હાવ ખરાબ કરી નાખી યાર ગાડીને, તો હાલત બહુ ગંદી કરી નાખી. કઈ વાંધો નહીં, ચાલો આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારું રહી કે નહીં રહી? ચાલો કરી નાખીએ. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. અને કાલ આપણે ક્યાં જવાના તમને બધાને ખબર હે? બંબઈ, બંબઈ શહેરિયામાં જાના હે. તો આ સાથે આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યારે બધાને રામે રામ ડેરન.